Hello વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણા આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે હું લઈને આવી છું ધોરણ 7, વિષય અંગ્રેજી, યુનિટ 3 ટુડે કમ્સ એવરી ડેમાં એક્ટિવિટી 1થી એક્ટિવિટી 3 સુધીનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો આપણે આગળ વધીએ, પરંતુ તે પહેલાં જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરજો. Unit 3, Today Comes Every Day, આજ દરરોજ આવે છે. Activity 1, sing this poem, એટલે કે અહીં આપણાને એક પોએમ આપી છે, એ આપણે ગાવાની છે. My dog listen to me when I talk. જ્યારે હું બોલું છું ત્યારે મારો કૂતરો મને સાંભળે છે. He goes with me for a walk. તે મારી સાથે ચાલવા આવે છે. When I sleep, he is sleepy too. જ્યારે હું ઊંઘું છું તેને પણ ઊંઘ આવે છે. He does everything I do. એ હું જે કરું છું તે બધું જ તે કરે છે. He has eyes that always show. તેની આંખો હંમેશા દર્શાવે છે. He knows everything I know. હું જે જાણું છું તે બધું જ તે જાણે છે. When I speak, he always minds. જ્યારે હું વાત કરું છું તે હંમેશા સાંભળે છે. He shares with me the things he finds. તેને જે વસ્તુઓ મળે છે તે વસ્તુઓ તે મને આપે છે. When other people say I am bad, જ્યારે બીજા લોકો મને બગડેલો કહે છે, he hangs his head and looks so sad. તે તેનું માથું નમાવી કેટલો ઉદાસ લાગે છે. He cuddles up and lick my hand. તે લાડ લડાવી મારો હાથ ચાટે છે. And tells me he can understand. અને મને કહે છે કે તે સમજી શકે છે. Activity B, write who does what with the help of poem. એટલે કે આપણે જે ઉપર પોયમ દેખી છે કે જેમાં એક વ્યક્તિ અને તેના ડોગ વચ્ચેનો પોયમ છે, બરાબર છે? એના અકોર્ડિંગ આપણને નીચેનું ફિલઅપ કરવાનું છે. ઓકે, તો અહીંયા એક ડોગ આપ્યો છે અને આઈ લખેલું છે. તો આપણે સેન્ટેન્સીસ કમ્પ્લીટ કરવાના છે. સો અહીંયા એક્ઝામ્પલ પણ દેખાડ્યું છે. Listen when talk. My dog listens when I talk. એટલે કે મારો કૂતરો સાંભળે છે જ્યારે હું બોલું છું. ચલો આપણે આગળ જોઈએ. The dog walks when I walk. The dog walks when I walk, એનો મતલબ કે હું જ્યારે ચાલું છું ત્યારે મારો કૂતરો જે છે તે પણ ચાલે છે. The dog sleeps when I sleep. જ્યારે હું સૂવું છું તે કૂતરો પણ સૂવે છે. The dog knows what I know. Okay, જે હું જાણું છું તે કૂતરો પણ જાણે છે. The dog minds when I speak. જ્યારે હું બોલું છું ત્યારે તે સાંભળે છે. The dog finds and shares. Okay, તો કે જે કૂતરો છે એને જે કંઈ બી મળે છે એ શું કરે છે? મને શેર કરે છે. ચલો આપણે આગળ જોઈએ. Activity 2, work in groups of four.
First read the dialogue and then enact it. Okay, તો કે ચાર જણનું ગ્રુપ બનાવીને સંવાદ કરવાનો છે અને જોવાનો છે. Okay, Chimanlal is a doctor. Jethalal and Pethalal are his neighbours. They are at Chimanlal's dispensary. Criminal sorry Chimanlal is advising them. Okay, Chimanlal એક ડૉક્ટર છે. જેઠાલાલ અને પેઠાલાલ તેમના પડોશી છે. તેઓ ચિમનલાલના દવાખાને છે. ચિમનલાલ તેમને સલાહ આપી રહ્યા છે. Okay, Chimanlal says, "Jethalal, start doing exercise." Chimanlal જે છે એ જેઠાલાલને કહે છે કે તમે કસરત કરવાની શરૂ કરી દો. Jethalal says, "But doctor, I can not get up early." Jethalal કહે છે, પરંતુ ડૉક્ટર, હું વહેલો સવારે ઉઠી શકતો નથી. Chimanlal says, "You can do exercise any time. Skipping and walking are good for you." Chimanlal કહે છે, તમે ગમે ત્યારે કસરત કરી શકો છો. દોરડું કૂદવું અને ચાલવું એ તમારા માટે સારું રહેશે. Jethalal says, "Walking? I will go for a walk." Jethalal કહે છે, ચાલવું? હું ચાલવા જઈશ. Pethalal says, "I will join you." ત્યારે પેઠાલાલ શું કહે છે? હું તમારી સાથે જોડાઈશ. Chimanlal says, "That's fantastic, Pethalal. You can join him in daily walks but can not join him for tea." તો ચિમનલાલ શું કહે છે? તે ઉત્તમ છે પેઠાલાલને, તમે દરરોજ ચાલવામાં તેમની સાથે જોડાઈ શકો છો, પરંતુ તેમની સાથે ચા પી શકો નહીં. પેઠાલાલ એટલે કે જે કહે પેઠાલાલ છે એ ડૉક્ટરને કહે છે, "Doctor, tea is not harmful and you know." કે ડૉક્ટર, ચા હાનિકારક નથી અને તમે તે જાણો છો. Chimanlal says, "Pethalal, you can take tea. You can not take tea with sugar." એટલે કે ચિમનલાલ જે છે ડૉક્ટર એ પેઠાલાલને કહે છે કે પેઠાલાલ, તમે ચા લઈ શકો છો, તમે ખાંડવાળી ચા નથી લઈ શકતા. ઓકે, એટલે કે વિધાઉટ શુગર ચા લેવાની વાત કરે છે. Pethalal says, "Can I take sugar with milk?" તો શું હું દૂધ સાથે ખાંડ લઈ શકું છું? Chimanlal says, "No sugar at all." ખાંડ તો જરાય નહીં. ઓકે, આફ્ટર એક વીક, એટલે કે એક અઠવાડિયા પછી, Jethalal, Pethalal and their friend Mr. Chaudhary are in the park near their society. એટલે કે અઠવાડિયા પછી જેઠાલાલ, પેઠાલાલ અને તેમના મિત્ર શ્રી ચૌધરી તેમની સોસાયટી પાસે આવેલા બગીચામાં છે. Mr. Chaudhary says, "What a surprise! It's only 7:30 in the morning and Jethalal is out for a walk." Okay, તો જ્યારે મિસ્ટર ચૌધરી છે એ આશ્ચર્યથી જોવે છે અને કહે છે, હજી તો સવારના ફક્ત 7:30 થયા છે અને જેઠાલાલ ચાલવા માટે બહાર આવી ગયા. Jethalal says, "Chaudhary Sahab, not only today, Jethalal goes for a walk every morning." એટલે કે જે જેઠાલાલ છે એ કહે છે, ચૌધરી સાહેબ, આજે જ નહીં, જેઠાલાલ રોજ સવારે ચાલવા જાય છે. Mr. Chaudhary says, "Every morning? You were not here yesterday." તો મિસ્ટર ચૌધરી જે છે એ પૂછે છે કે રોજ સવારે? ગઈકાલે તમે અહીં નહોતા? તો જેઠાલાલ કહે છે, "Yesterday I got up late, but I came here for a walk the day before yesterday." Angrily. Mr. Chaudhary, "Jethalal walk here is walking here and Jethalal will walk here tomorrow. Not only tomorrow, the next day and the next. તો આમાં જેઠાલાલ જે છે એ થોડા ગુસ્સામાં કહે છે કે ગઈકાલે હું મોડો ઉઠ્યો હતો, પરંતુ ગઈકાલના આગલા દિવસે અહીં ચાલવા આવ્યો હતો અને ચૌધરી સાહેબ, જેઠાલાલ અહીં ચાલી રહ્યા છે અને જેઠાલાલ આવતીકાલે અહીં ચાલશે અને આવતીકાલે જ નહીં, એના પછીના દિવસોમાં પણ ચાલશે, અહીંયા ડેઇલી વોક્સ પર આવશે એમ. Mr. Chaudhary says, "Oho, Jethalal walks in the morning. Pethalal drinks tea without sugar. Chimanlal કા જાદુ." એટલે કે મિસ્ટર ચૌધરી જે છે એ કહે છે, ઓહો, જેઠાલાલ સવારે ચાલે છે, પેઠાલાલ ખાંડ વિનાની ચા પીવે છે, ચિમનલાલનો જાદુ છે. Pethalal says in a bad mood, "Chaudhary Sahab, not only tea, yesterday I drank lemon tea without my favourite sugar. I think I will not drink tea or eat anything with sugar." Pethalal એ ખરાબ મિજાજમાં, એટલે થોડું એંગ્રીલી, ગુસ્સેથી કહે છે, ચૌધરી સાહેબ, ફક્ત ચા જ નહીં, ગઈકાલે મેં મારી ગમતી ભાવતી ખાંડ વિના લેમન ટી, એટલે કે આપણે જે લીંબુવાળી ચા કહીએ છીએ, એ પીધી હતી અને મને લાગે છે કે હું ખાંડવાળું કંઈ પણ હવે ખાઈશ કે પીશ નહીં. Mr. Chaudhary says, "It's okay, friends, I will join you. We will all enjoy your special tea and your morning walks." એટલે કે મિસ્ટર ચૌધરી છે એ કહે છે, ઠીક છે મિત્રો, હું પણ તમારી સાથે જોડાઈશ, આપણે સૌ ખાસ ચા અને તમારું સવારનું ચાલવાનુંનો આનંદ લઈશું. Okay. Activity 3, read about an artist in the school. એટલે કે અહીંયા એક આર્ટિસ્ટ છે એમના વિશે આપેલું છે. ઓકે, તો એમાં શું છે? તો કંઈ કીધું છે એ પ્રમાણે કે કોઈ ક્રિયા ચાલુ છે અને વાક્ય બોલાય છે એની માટેનું એક ચિહ્ન બતાવ્યું છે, બરાબર છે? સેકન્ડ છે કે સીધી લીટી, એ કે એ સીધી લીટી એ જે ચિહ્ન છે એ શું બતાવે છે કે સમય છે અત્યારનો, ના અત્યારનો ચાલુ સમય બતાવે છે, બરાબર છે? અને એટલે કે વાક્ય બોલાય તે પહેલાં ચાલવાની ક્રિયા થઈ ગઈ છે, તેથી આ નીચે જે ક્રિસક્રોસ ઝિગઝેગ જેવું ચિહ્ન બતાવ્યું છે એ દોરવામાં આવે છે. થર્ડ, જે બોલતા પહેલાં થતી હતી, થાય છે અથવા થશે એમ દર્શાવવા માટે બી આ ઝિગઝેગવાળું જે છે એ થોડું ડિસ્ટન્સમાં છે એ, એટલે એનાથી બે ચિહ્નો ડિફાઇન થાય છે એ બતાવ્યું છે. અને ચોથું, જે ક્રિયા ભવિષ્યમાં થવાની હશે તેની માટેનું પણ અહીંયા ચિહ્ન બતાવ્યું છે કે જેમાં પહેલાં સીધી લાઈન છે અને એના પછી ઝિગઝેગ લાઈન છે. તો ચલો આપણે આગળ જોઈએ. Mrs Dorwani is a different type of artist. એટલે કે આ શ્રીમતી દોરવાની જે છે એક જુદા પ્રકારના ચિત્રકાર છે. આર્ટિસ્ટ એટલે કે ચિત્રકાર. She can draw whatever we ask her to draw. એ આપણે જે પણ તેને કહીએ એ દોરી શકે છે. She can even draw a sentence. એટલે કે એક વાક્ય જે કહીએ છીએ ને એ પણ તે દોરી શકે છે. Today she is in Navagam Primary School. એટલે કે આજે એ નવાગામ પ્રાથમિક શાળામાં છે. Work in groups, read the table, find out what the student said and what Miss Dorwani drew. Okay, એટલે કે ગ્રુપમાં કામ કરવા કીધું છે, બરાબર છે? અને નીચે એક કોષ્ટક આપ્યો છે તે જોવાનો છે, બરાબર છે? અને જોવાનું છે કે શું સ્ટુડન્ટ્સ છે એમણે શું કહ્યું છે અને મિસિસ દોરવાની જે છે એમણે શું દોર્યું છે. તો ચાલો આપણે જોઈએ.
Student said Miss Dorwani drew, એટલે કે નીચે જે આ બાજુ ડાબી બાજુ આપેલા છે એમાં જે બાળકોએ, સ્ટુડન્ટ્સે કીધું છે એ લખ્યું છે અને એની બાજુમાં જમણી બાજુ એ વસ્તુને મિસિસ દોરવાનીએ ડ્રો કર્યું છે. First, a bike with a roof. તો દેખો, મિસિસ દોરવાની એક રૂફ એટલે કે ઉપર છત હોય એવી બાઇક દોરેલી છે. સેકન્ડ છે વોક. તો વોક દર્શાવવા માટે એમણે ચિહ્નવાળી એનો યુઝ કર્યો છે અને એક ટ્રાયંગલ, એક હાફ ટ્રાયંગલ જેવું બનાવ્યું છે. એનો મતલબ એ વોક છે, એ વોકની પોઝિશન બતાવે છે. સેકન્ડ છે આઈ એમ વોકિંગ. તો જે ઉપર વોક માટે બતાવ્યું છે એ જ નીચે કન્ટિન્યુઅસ કર્યું છે. એનો અર્થ થાય છે કે એ ક્રિયા શું છે? ચાલુ છે. થર્ડ, I walk yesterday. તો જે ઉપર હતું, ઓકે, I walk yesterday એટલે કે હું કાલે ચાલ્યો હતો, ઓકે, તો એ ચાલવાની ક્રિયા ચાલુ હતી, બરાબર છે, પરંતુ ભૂતકાળમાં હતી, એટલા માટે એ જ ઉપરનું જે છે ડ્રો કરેલું એને કન્ટિન્યુઅસમાં દોર્યું છે અને ભૂતકાળમાં હતું એટલે કે ગઈકાલે એ વસ્તુ થઈ ગઈ હતી, એટલા માટે જે સીધી લાઈન છે એ પાછળની સાઈડ છે. I will walk tomorrow, same એવું છે, પરંતુ જે ટુમોરો એટલે કે will walk એટલે કે ભવિષ્યની ક્રિયા છે, બરાબર છે, ચાલવાની ક્રિયા છે, એટલા માટે જે ચિહ્ન છે એ દર્શાવ્યું છે એ, અને ભવિષ્યમાં થશે એટલા માટે એ ચિહ્ન સીધી લાઈન જે છે એની આગળ દર્શાવેલી છે. I walk every day એટલે કે હું દરરોજ ચાલું છું, બરાબર છે. અને દરરોજ માટે બતાવવા માટે શું કર્યું છે? એ જે ચિહ્ન છે એ કન્ટિન્યુઅસમાં વચ્ચે પિંક કલરની બે લાઇનિંગ દ્વારા બતાવી છે કે એ ક્રિયા શું છે? ડેઇલી બેસિસ પર થાય છે. He is watching TV, okay, એટલે કે તે ટીવી જોવે છે, તો એ શું કરે છે? જોઈ રહ્યો છે, એટલા માટે ડિસ્ક જેવી આકૃતિ ચિહ્નો બતાવ્યા છે અને એક ટીવી બનાવેલી છે. He watch TV last night, okay, તો કે આ ક્રિયા જે છે ટીવી જોવાની એને ગઈકાલે રાત્રે કરી હતી, એટલા માટે ભૂતકાળમાં દર્શાવવા માટે એમણે શું કહ્યું છે? એ ક્રિયા પછીના ચિહ્નો પછી સીધી લાઈન બનાવી છે પાછળ એન્ડિંગમાં. He will watch TV એટલે કે એ હવે ટીવી જોશે ભવિષ્યમાં. તો ભવિષ્યમાં બતાવવા માટે શું કર્યું છે? સીધી લાઈન આગળની સાઈડ કરી છે. He watch TV every day એટલે કે જે ક્રિયા દરરોજ થાય છે, રોજબરોજ થાય છે, એ દર્શાવવા માટે શું કર્યું છે? એમને ભાગલા પાડીને દર્શાવ્યા છે. બી, હવે નીચેના ક્રિયાસૂચક શબ્દો વાંચો. તેમાં જે ક્રિયા તમે દરરોજ કરતા હો તેની સામે ડેઇલી, નિયમિત કરતા હો તેની સામે રેગ્યુલર અને દેવરૂપ કરતા હો તેની સામે હેબિટ લખો. C, read the sentences about Mrs. Dorwani. If the sentence show daily activities, write daily. If the sentence shows regular activities, write regular. And if the sentence shows habitual activities, write habit. Okay, તો જે ક્રિયા ડેઇલી બેસિસ પર થાય છે, બરાબર છે, એને ત્યાં શું લખવાનું છે આપણે? ડેઇલી લખવાનું છે. અને જે રેગ્યુલર બેસિસ પર થાય છે ત્યાં રેગ્યુલર લખવાનું છે. અને જે આદત હોય, જે આદતને કારણે થાય છે, તો એમને હેબિટ લખવાનું છે ત્યાં. ઓકે, તો ચલો જોઈએ.
First, she gets up early in the morning, okay? તો સવારમાં વહેલી ઉઠી જાય છે, તો daily. Second, she often draw pictures at noon time, okay? તો કે તે અમુક વાર, એટલે કે અમુક વાર શું કરે છે? પિક્ચર દોરે છે બપોરના સમયે, તો એ શું છે? હેબિટ છે. Third, she always draws with her left hand, okay? એટલે કે તે હંમેશા શું છે? તેના ડાબા હાથથી દોરે છે ચિત્રો, જે કંઈ બી દોરે છે, તો એ શું છે? હેબિટ છે. Fourth, she visits school in her area every Tuesday. એટલે કે શું કરે છે? તો કે દર મંગળવારે એ શું કરે છે? એની એરિયાની શાળામાં શું કરે છે? મુલાકાત લે છે. વિઝિટ્સ એટલે કે મુલાકાત લે છે, તો એ શું છે? રેગ્યુલર છે. અને fifth, she never takes part in the painting exhibition, okay? તો કે જે પેઇન્ટિંગ એક્ઝિબિશન છે એમાં શું કરે છે? ક્યારેય ભાગ લેતી નથી, તો એ શું છે? એની હેબિટ છે. આગળની એક્ટિવિટી જોવા માટે અહીં આપેલ એન્ડ સ્ક્રીન પર ક્લિક કરો. Thank you.